દિલીપભાઈ દુકાન પછી બતાવીએ, પહેલા તમને ચા વાળા કાકા બતાવજો. આ જો, આ શું લખ્યું છે? દિલ સે અમદાવાદી ગુડ કી ચાય. અને આ કાકાને જોવો અને આ કેટલી પકડી છે જો. ઓ કાકાની મૂછો જોવો જો. તો અહીંયા આપણે જે ગીતા મંદિરની બહાર મળે છે ને, બસ સ્ટેશનની બહાર ગોળની ચાય, એવું સેન્ટર બની ગયું દિલીપભાઈની દુકાનની બાજુમાં. જય શ્રી કૃષ્ણ દાદા, મજા ને? અઢીસો ગ્રામ તમારા વિડીયો જોવો છો. દિલીપભાઈની દુકાનની બાજુમાં ગોળની ચાય મળે છે. તો મારા દિલીપભાઈ કસ્ટમર સંભાળી રહ્યા છે. ત્યારથી હું તમને બોર્ડ બતાવી દઉં, તમારી દુકાને આવવું હોય તો રસ્તો મેં સમજાવી દીધો છે. અને આ જુઓ, આ અહીંયા લગાવેલું છે ડીકે મોબાઈલ શોપ, બરોબર? હું હજુ એકવાર વિડીયો પોસ્ટ કરીને તમને બતાવીશ. આ જુઓ, ડીકે મોબાઈલ રિપેરિંગ શોપ કરીને આ છે, અને આ છે દિલીપભાઈની શોપ. અને આગળ જે ચાર રસ્તા જાય તમારે અહીંયાથી વળવાનું રહેશે. ઓકે, તો ભાઈની દુકાને આવજો. અને જો મારે તો કેટલા મજા મજા, દિલીપભાઈની દુકાન વચ્ચે બાજુમાં ચાય મળે અને આ બાજુ મંચુરિયન ને ચાઇનીઝ મળે. એટલે અમારે તો આજે થર્ટી ફર્સ્ટની પાર્ટી થઈ જશે, મજાની ગોળની ચા મળી જશે અને મજાનું હમણાં મંચુરિયન રાઈસ ખાવા મળી જશે. તો દિલીપભાઈની દુકાને આવા આ ફોન નાનકડા મળી જશે તમને, આ હિન્દી ટફન અને બધી જાતના આવા બ્લુટૂથ. તમારે થોડા હેવી મંગાવવા હોય તો એક દિવસ પહેલા જાણ કરશો તોય. અને સ્પીકરો તો માં એ માં શું મજાના મળશે. હા, ખાસ ખાસ તો મારા દિલીપભાઈના સસરા છે અને એમને બધું જ દરજી કામ સરસ મજાનું રિપેરિંગ ચેનથી લઈને નાનું મોટું થીગડા બધું કરે છે. અને એ જે ભાઈઓના કપડાં બી સીવે છે. જોડીની સિલાઈ કેટલી છે? કેટલી સિલાઈ? છસો, ખાલી છસો રૂપિયા. કારણ કે અમારા ત્યાં જે દુકાનો છે ત્યાં વધારે ચાલે છે, તમને બધાને ખબર છે. તો તમે લોકો આવજો અને મસ્ત ફિનિશિંગ સાથે તમને કપડાં સીલી આપવામાં આવશે. તમે કહેશો એ પ્રમાણેનું શર્ટ અને એ પ્રમાણેનું પેન્ટ, બરાબર? તો દરજી કામ જો અહીંયા જ છે દુકાન, દરજી કામ બહાર જ એ કરે છે. અને સાંધવાનું ઠીકડા બીગડા તો તમારા એવા ઠીકડા મારશે ને કે ઠીકડું ઠીકડું લાગશે જ નહીં, એકદમ નવે નવું લાગશે, બરોબર ને? તો આ તો તમારા કાકા સેલિબ્રિટી છે, ખબર છે? મારા દિલીપભાઈના સસરા અમારા બધાના પપ્પા છે. તો એ બહુ મસ્ત કામ કરે છે. સાચેમાં હમણાં જ અમારા નિમેશજીનો શર્ટ દિવાળી વખતે કટ કરાવવાનો હતો, તો મસ્ત રીતે અમે કટ કરાવીને બહુ મસ્ત કરાવી દીધો હતો, બરાબર? તો આ સ્પીકર ને એ બધું અહીંયા મળી જશે બાપુ. અને ટફન ગ્લાસ તો બધા મળે જ છે દિલીપભાઈની દુકાને. તો જો બાકી ગ્રાહકોનો બોલબાલા જો તો આવી તો સર્વિસ બાકી મસ્ત મળશે. રિપેર ભલે એવું કરશે કે બીજી વાર તમારે મારી દુકાને આવવું જ પડશે. હા, તો ચલો હું તમને દિલીપભાઈ ઘરાક છે તો થોડી વાર રહીને મળીએ. બાકી ભાભીને ભાઈ એટલા હોશિયાર છે ને, મારે મારા ભાભીને કામ શીખવાડી દીધું એટલે કામ કામ રાખવા ના પડે કારીગર, વિચારો તમે. બાકી આ એમનો બીજા નંબરનો રૂમ છે. રસ્તો મેં સમજાવી દીધો છે. નારોલથી બે બ્રિજ આપણે ઉતરી જવાના, ઉતરી જાઓ એટલે તમારે ડાબી સાઈડ વળવાનું. ડાબી સાઈડ વળતા આગળ જ નાની એવી ગલી આવશે, ગલીમાં પ્રવેશ કરી દેવાનો. આગળ નાના ચાર રસ્તા એટલે કે સર્કલ આવે ત્યાંથી જમણી સાઈડ વળવાનું. ધીરા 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 આવવાનું, માટી ઉડતી હોય અને ઉડવા દેવાની અને તમને ડીકે માલી શોપ દેખાઈ જશે, મતલબ રિપેરિંગ શોપ દેખાઈ જશે. અને આ જો અમારા દિલીપભાઈનો આ બધો આ રિપેરિંગ જે સામાન છે એમાં આ બધામાં મારું ફેવરેટ શું છે એ કહું.
લાઈન ચાલુ કરો.
ઓલું ક્યાં ગયું? ઓલું બટન દબાવવા વાળું ક્યાં ગયું જેમાં ગુર્ર થતું હતું? એ
એ જતું રહ્યું.
ગુર્ર વાળું શું કર્યું? ખોઈ નાખ્યું?
બીજી દુકાન, બીજી દુકાન.
આવું થોડી ચાલે. તો એક આવું મશીન છે જેમાં ગુર્ર થાય, એમાં મજા આવે. તો એ તો ભાઈએ બીજી એમની જે દુકાન ચાલે છે ત્યાં મોકલાયું. પણ હું તમને બતાવું, આવું કરો ભાઈને ખબર હશે કે હું આવવાની એટલે હા હા, પણ એની જગ્યાએ આ છે. જો ભાઈ દાંત સાફ કરીએ ત્યારે આવું હોય ખબર? મારી દાઢો સાફ કરાવતા ને ત્યારે આવું હતું જો. બાકી યાર કરંટ બરંટ તો નહીં આવે. પણ આ તો એટલી મજા આવે એવું નહીં જેટલું પેલું હતું. બાકી ગરાક છે તો ગરાક જાય એટલે હું તમને બીજો બધો બી સામાન બતાવું અને દિલીપભાઈ શું શું ઓફર આપી શકે તમને આ મારા વિડીયો થકી એ પણ હું તમને કહીશ.
ફોન વગર ચાલતું નહીં લોકોને.
ઓકે ચાલો, આજ સુધી અહીંયા દિલીપભાઈની દુકાને આયાનો હરખ મને આટલો નહીં મળ્યો હોય જેટલો આજે મળે, કારણ કે અહીંયા બાજુમાં જ ગોળ વાળી ચા મળે, જેટલી વાર પીવે એટલી વાર.
પપ્પાનું પ્રમોશન થઈ ગયું પપ્પાનું.
તો આ મારા દિલીપભાઈ ઘેરથી મારા ભાભી છે, નિશા ભાભી. જો બાકી અમને જો ત્યારે મને એવું થાય કે ના ના હું મોટી છું, બટ સંબંધમાં તો દિલીપભાઈ તમે મોટા મારા કરતા. તો નવા વર્ષના પાંચસો પડાઈને જવાનું. તો હવે દિલીપભાઈ, મેં ભાઈ તમને પૂછ્યા વગર મેં વિડીયો કહી દીધું છે કે જે બી માણસ આ વિડીયો લઈને અહીંયા આવશે, હા તમારી આઈડી તમે કહો, પણ પેલા હું કહી દઉં, જે બી માણસ અહીંયા કોઈ મોટી વસ્તુ લેવા આવશે તો તમે મારો વિડીયો બતાવશે, મને સબસ્ક્રાઇબ કરેલી હશે, તમે પંદર ટકા ડિસ્કાઉન્ટ આવશો એમઆરપી વાળી વસ્તુ ઉપર.
જે મારી આઈડી ફોલો કરે ને આપીશું.
ઓકે, તો ભાઈ તમારા ત્યાં શું શું મળે છે નોર્મલી તમે એમને કહો કે મોબાઈલો
Charging cable, mobile, second hand mobile repairing, cover,
repairing કામ બધું થશે અને બહુ મસ્ત થશે.
Speaker, Bluetooth,
speaker, Bluetooth,
speaker, earbuds, ભાભી બી
earbud
ring,
cover,
બોલે balance કરી આપવામાં આવશે, બધા મોબાઈલના રિચાર્જ
balance,
cover, charging.
કરી આપવામાં, cover, charging, combo, display, hardware, software, પછી
combo, display, hardware, software.
બધા ચાર્જિંગ તો બધા જ મળશે તમને, બરોબર?
એટલું તો યાદ જ. સ્પીકર.
અને આ છે મારા દિલીપભાઈની દુકાનનું કાર્ડ, ડીકે માલી. આનો એક ફોટો પાડી હું આપણે ફોટો પાડીને વિડીયોમાં અટેચ કરી શકીએ. આ એક આપજો, આપણે ફોટો પાડીને વિડીયોમાં અટેચ કરીશ. આવજો તમે, ભાઈનો સ્વભાવ જોજો અને કામ જોજો, તમને ગમશે, બરોબર?
પંદર તારીખ પછી દુકાન ચેન્જ થઈ જશે.
કામ તો ગમશે જ, એની સાથે સાથે સ્વભાવ બી બહુ ગમશે. અને તમે અહીંયા આવશો
પંદર તારીખ પછી દુકાન બી ચેન્જ થઈ જશે.
તો ચા તો તમને ફ્રી મળશે.
જીઓનું છે.
જે વિડીયો બતાવીને આવશે ને એને તો ભાઈ ગોળવાળી ચા ફ્રી પીવડાવવાની. ચા તમને સો સો ટકા
એમનો ફોન થઈ ગયો.
કેટલા કરવા ચાર્જિંગ પેલો ફોન પર હાલે એરોપ્લેન મોડ કરો.
ફ્રી મળશે. તો
છે ખુલ્લા છે પેલા એમ જો પચીસ રૂપિયા આમાં છે અને ત્રીસ.
એ ભાઈનું મારી વિડીયોમાં આવવા માંગીશ. હા, ખાલી શું કરાવવા આવ્યા છો તો ભાઈ તમે?
નેટ કરાવો.
નેટ સેમાં કયું સિમ છે તમારું?
જીઓનું.
જીઓનું. તો કેટલા વાળું કરાવવાનું?
પીના બોર્ડ વાળી ચાય.
તો આજે મળી તે વાપરી નાખ્યું?
એટલે આજના દિવસમાં પતી ગયું, પછી બીજી વાર કરાવવાનું.
એ યાર, એટલું બધું શું જોવો છો એ વિડીયો?
ટીવીમાં કનેક્ટ કરી દે.
હા, એ ખરું ખરું ખરું. તો ભૈલું આવ્યો છે અહીંયા નેટનું રિચાર્જ કરાવવા માટે, અને રિચાર્જ થશે પછી ટીવી કનેક્ટ કરીને તો જ કાર્ટૂન ને પિક્ચર ને બધું જોવા મળશે, નોર્મલ વસ્તુ.
થઈ ગયું.
અને હા, પેલો ચોરી કરવા વાળો મેં આઈડિયા નતો આપ્યો તો યાર એ સફળ નહીં થાય. આ ભાઈએ એક તો કેમેરા લગાવીને રાખેલા છે અને એ પાછા મોબાઈલમાં કનેક્ટ છે. આ તો મને નથી ખબર. મારે હવે ઘણી વાર
અરે તમે ક્યાં છો?
ના ના, આપી દીધો શાનો પેલો મોબાઈલ પડે લાય ચાર્જિંગમાં પાસે એરોપ્લેન મોડ પડે ને
અહીંયા કઈક ગાપચી મારવી હોય તો હું ના મારી શકું. બાકી જો હું હંમેશા આવતી અને હું એવું કહેતી કે આ ઠાકરજી છે. એ ભાઈએ મને કીધું કે આ કોણ છે આપણે?
સેટ
હા, સાવરિયા શેઠ છે આ. અને ભાઈ આ દુકાનના ભાગીદાર છો, આવો તો ખમૈયા કરીને હાચવી. તો દુકાનના ભાગીદાર છે. તો તમે અહીંયા કઈ કામ કરાવશો તો સીધે સીધા તમે ભગવાનના ફંડમાં ફાળો દઈ દીધો એવું થઈ જશે.
ચાર્જિંગમાં પડે.
તો ભાઈનું બી એવું છે કે એમને બી સાવરિયા શેઠને ભાગીદાર કર્યા છે પ્રભુ, તો એ પણ એક રકમ ભેગી કરતા હોય છે પછી જાય જ્યારે દર્શન કરવા તો પ્રભુને દઈને આવે છે. બાકી આવજો, મજા આવશે. આ પેલું ફોડવાનું ઓલું બંબુ પડ્યું ને એ જોજો. અને આ આ કેમ નહીં દેખાતું પેલું? હા, આ તમને ખબર ને આપણે બમ દઈને ફોડીએ એટલે જમરમ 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 બધું નીકળે. તો મને નહીં ખબર આ બધું આ ભાઈ કેમ ભેગું કરતા હોય, એમનું કંઈક અલગ જ ચાલતું હોય. જેમ કે જુઓ, આ જો બર્થડે ની કેટલીક આ વસ્તુ પડી હતી એને તમે લઈ જજો, હોલસેલ ભાવે આપી દેશે.
ઉજ્જૈનના મહાકાલ બેઠા છે.
ઉજ્જૈનના મહાકાલ ક્યાં બેઠા છે? ઉપર જવું પડશે.
એ ત્યાં બોલો ફોટો સામે પેન
મંદિર છે.
એ ઉપર ઉપર ઉપર, એ ઉપર ઉપર કાશે.
ઉપર
હાય, એ મારી ચા ઠરી જશે.
જય મહાકાલ.
જુઓ, ઉજ્જૈનના મહાકાલ શ્રીનો આપણે ભગવાનનો પ્રભુડાનો દયાળાનો ફોટો ફ્રેમ કરાવીને લાયા છે ભાઈ. તો આ દર્શન કરો મારા બાપા બધા. જો કેટલી મસ્ત ફ્રેમ.
गरीब आदमी
ઉભા રહો, ઉભા રહો, હું કેમેરો એ બાજુ કરીને તમને બધાને દર્શન. હે શ્રી મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, ઉજ્જૈન, મધ્યપ્રદેશ.
ओहो जय जो मेरे पास तो गैस बहुत ज्यादा कन्हैया मिलेगी गैस के बहुत ज्यादा।
જોયું? તો અમે બધા પ્રભુને મળવા વાળા છીએ.
तो कल ही आज मेरा केला पेपर का बनाइए।
ચલો, તો અમારા ભાઈના મિત્રો આવ્યા હતા, એમની અહીંયા આપણે જે ભાઈની દુકાન છે ને એની બહાર પેલી કેલા વેફરની નાની એવી શોપ છે, ત્યાં પણ ઓલી દેખાય ખૂણા, આ માંગણી કરવા દો દિલીપભાઈ, ઓલી રહી, ઓલી રહી. તો એમને મને સામેથી કીધું કે બેન, અમારો બી એક વિડીયો બનાવી દેજો. તો એમને મને એવી ઓફર કરી છે કે તમે વિડીયો બનાવવા આવશો તો બધી વેફર ટેસ્ટ કરી શકશો. તો એ તો સવાલ જ નહીં, તો કરવું જ પડે. તો હમણાં હું જઈશ અને વિડીયો બનાવીશ. એની પહેલા આ મંચુરિયનની લારીની સુગંધ મને બેચેન કરી રહી છે. આ આટલા બધા લોકો મારી આજુબાજુ છે, એમને એવું નહીં થતું કે લાય સુરેખાના Manchurian rice, noodles, hot and sour soup અને મંચાવ નૂડલ્સ ને બધું ખવડાવી દઈએ. તો બોલે એના બોર વેચાય એવી રીતના ખાવાનું માગે ને મળે એવું છે અમારે અહીંયા. તો આપણે મંચુરિયન રાઈસ મંગાવીશું હવે. અને એમાં તમારો જ હાથ આમાં એ તમે આપે તો એમાં મેં ઉમેરીને જ લીધું આ સ્વેટર.
શું? કઈ વાંધો નહીં.
પણ બહુ ગરમ, ગભરામણ થઈ જાય મને આ પહેરેલો હોય ને.
બસ સારું ને.
કઈ ખાવાનું
મંચુરિયન શું કરવું છે બોલો? મંચુરિયન અરે
કંઈક નાસ્તો તો હાલ કરવો જ પડશે, પણ આમાં ખાવાનું શું?
નાસ્તો તો કરાવી શું કરવું? મંચુરિયન ખાવું છે?
બહાર ખાવું?
બહાર ખાવું છે કે ઘરે ખાવું?
ભાભીને શું ઈચ્છા? બહાર ખાવાનું?
જે કરવું હોય.
પૈસા પપ્પા જોડે તો બાકી નથી.
આપણે ખીચડી નહીં ખાતા? ખીચડી શાક
ખીચડી નહીં શું મળે છે? ખીચડી
પાવભાજી બનાવી,
બની જશે?
પાવભાજી બનાવી. પાવ લઈ દુકાનથી પાવ લઈ દો ફટાફટ, પતી જાય છે તો પાવ ઘણા થઈ.
ભલે મોડે. હા,
હમ તો પાવ તો પતી જાય બરોબર. એને તીખું કરવા માટે કંઈક ચટણી આયલો આવશે ને આપણને, ચટણી ચટણી વાળું.
કેટલા કરવાનું? સાડી ત્રણ.
મારે આવું કરવાનું, મારે આવું ચટણી માંગતો વિડીયો બનાવી દેવાનો. અમે પાવભાજી બનાવશે ભાભી.
પાવભાજી
કેટલા લાવું ને પાવ? કેટલાનું પાવ?
એક પેકેટ ચાલીસ ચાલીસ.
પાવ પેકેટ કેટલાનું આવે? ચાર ચાર ખાશે ને?
અરે
એટલે બાર બાર નંગ ક્યાં સહી છે? બાર નંગ
ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચોકુ ચોકુ સોળ, ચાર પંચા વીસ.
બે
તમે કેટલા પાવ ખાવ એવું કોનું?
અમે તો બે જ ખાઈશું, બે
તમે બે બે બે,
બે કે ત્રણ,
બે કે ત્રણ.
હું ત્રણ ખાઈશ, આ ચાર ખાશે, પપ્પા એક ખાશે.
પપ્પા એક ને બે ખાસ, બે ત્રણ ખાસ.
હા,
બે ત્રણ.
ત્રણ ત્રણ છ ત્રણ નવ ત્રણ બાર બાર ને ચાર સોળ.
એક એવો એક બ્રેડ નું પેકેટ લઈ લેજો, પાવ લઈ લેજો, એટલે થઈ જશે.
બ્રેડનું પેકેટ,
હા, બ્રેડ બ્રેડ
બ્રેડ બ્રેડ કે પણ બ્રેડનો પાવભાજીનો સ્વાદ આવશે?
બ્રેડ પેકેટ.
તો ભાઈ
ટેસ્ટ નહીં, અડધું નહીં આપતા એ લોકો, આખું જ આપે.
અડધું ના આપે.
તો સાંભળો, અગર આખું જ આપતા હોય ને તો તમારે તો બગડી જાય એટલે તમે નહીં લેતા ને,
બ્રેડ, નાની બ્રેડ નું પેકેટ લઈ.
હમ
મને આપી દેજો, હું એનો પે કરી દઈશ. ઓકે, તો એ તો ઘરે ખાઈ લઈશ. પણ અહીંયા બેલ્ટ બી મળે આવા ઘડિયાળના. ચોટા, આ ચોટાડીનું કરવાનું નહીં ભાભી. આ શું બેલ્ટ હે ને ઘડિયાળનો? સ્માર્ટ વોચ બી મળે, રિમોટ મળશે અહીંયા, સ્માર્ટ વોચ મળે. હવે સેમસંગનું સેકન્ડ હેન્ડમાં ટીવી લાવ્યા, ખબર તમને?
શું
આ ફોન બહુ મજા લેતા.
શું નહીં આવતું? પણ શું નહીં આવતું મને કહો તો ખબર પડે.
મમ્મીને ફોન કરીને જાણ તો કરી દઉં કે જમવાનું ના બનાવ.
વીડિયો.
નહીં સ્ટાર્ટ. તો બાજુમાંથી મંચુરિયન નૂડલ્સ મંગાવી દીધું છે અને બહુ જ ટેસ્ટી છે. અને ભાભી બનાવવા ગયા છે ઘરે. પાવભાજીની પાર્ટી કરીશું આજે. હેલો, પાવભાજીની પાર્ટી, સ્પાઈસી બહુ મસ્ત નૂડલ્સ બનાવ્યું છે આ મંચુરિયન નૂડલ્સ. તો ક્યારેક આવો દિલીપભાઈની દુકાને તો ગોળવાળી ચા અને મંચુરિયન નૂડલ્સ ખાજો. બાકી હું ખાઈ લઉં પછી વિડીયો બનાવું. તમે બધાએ જોઈ લીધો હશે સામાન, બધા જેટલા પણ વિડીયોમાં વસ્તુ બોલી છું બધી મળી જશે દિલીપભાઈની દુકાને. તમે આવશો તો તમને પંદર ટકા એમઆરપી ઉપર ઓફ મળી જશે, હે ને દિલીપભાઈ?
હા, મળી જશે.
અને નવા વર્ષમાં આવજો, ભાઈનો સ્વભાવ આવશો તો તમે બીજી વાર બીજે ક્યાંય નહીં જાઓ, મને વિશ્વાસ છે ને ભાઈના. તો હવે અમે જઈ રહ્યા છીએ ભાઈના ઘરે.
જય સાવરિયા શેઠ બોલી જશે.
હે, જય સાવરિયા શેઠ, જય સાવરિયા શેઠ.
જય સાવરિયા. જય હો.
તો અને એમના સસરા બી અહીંયા બધું સીવવાનું કામ કરે છે. અને જો મારા ભાઈની સેવા જો, હવે બે ભાઈનો બે ભાઈ બહેનો ઓરા કનેક્ટ થાય. અમારા ઘરે બી પાંચ છે, તમને ખબર છે, પાંચ કૂતરા છે અમારા. અને ભાઈની બધાની દુકાનો છે આટલામાં, નો ડાઉટ તમે જોઈ શકો છો. બટ ચાલો, ભાઈ સેવા કરે છે એમનાથી થાય એટલી. અમને તો મમ્મી પપ્પા છે નહીં, બહુ લાઈફ સ્ટ્રગલ સાથે અમને તો આગળ વધારી અને છેવટે પ્રભુની દયાથી અત્યારે બધું સારું છે. તો હવે અમે જઈ રહ્યા છે ઘરે. ઘરે છે ભાજી પાવની પાર્ટી આજે અમારી. તો હવે ભાજી પાવ ખાશું ને અહીંયા ગોળવાળી ચા, ગોળવાળી ચા મળી જશે અહીંયા. અને આવજો. અને હજુ દુકાન બંધ કરીએ છીએ તો આપણે આમને હેલો કહી દઈએ.
આ પેલાનું લીધો તો ઓકે, તમે બે બ્રિજ ઉતરી જાઓ. કે દેખો, આ બોર્ડ દેખાય છે વિવોનું, આ દિલીપભાઈની શોપ છે. ઓકે, અને આવજો, મોબાઈલનું દરેક કામ બહુ સારી રીતે કરી આપશે. બહુ જ સારી રીતે તમારું હૃદય ખુશ થઈ જાય એવું કામ કરી આપવામાં આવશે. તો હવે અમે જઈ રહ્યા છે ભાઈના ઘરે અને પછી ભાજી પાવ બતાવીશ. ઓકે, ભાજી પાવ ખાવા ચાલો. તો અમે જઈ રહ્યા છીએ. પ્રભુડા ત્રણ સવારી શું બચાવી રહ્યા મારા દિલીપભાઈના ઘરે. મેડિકલ સ્ટોર આવે, દિલીપભાઈને થોડો દુખાવો થઈ રહ્યો છે બરડામાં, તો મેડિકલ સ્ટોર આ દવા અહીંયા લખી ત્યાં ઊભી રાખું ભાઈ? ચાર રસ્તાની પછી કે પહેલા?
પેલા પુતળા દેખાય તમને?
પૂતળું દેખાય છે, પૂતળા નહીં દેખાતા.
હા હા, બસ ત્યાં.
ઓકે ભાઈ, મારે હોર્ન નથી એટલે ટીક
એ વિડીયો બનાવે ને અત્યારે બેન.
ફોન બગડી ગયો છે મારો. ઓકે ભાઈ, તમે કઈ બોલશો નહીં.
આ થાંભલો દેખાય ને? થાંભલા આગળ ઊભી રાખો, બસ આ લારી જોડે ઊભી રાખો.
હા
થોડી આગળ, થોડી આગળ, થોડી આગળ, થોડી આગળ.
ભાઈ, તમે તો મારા કરતા ખરાબ રીતે રસ્તો.
બસ બસ બસ.
લાલ લાલ.
અહીંયા આવી રહેવા ત્યારે બધું સેટઅપ કરીએ.
હવે એક બૂટની દુકાન હતી જે બંધ હતી, પણ કાચની હોવાથી બૂટ બહાર દેખાતા હતા, એટલે મેં ભાઈને કીધું બૂટ તો જોવો ભાઈ. તો ભાઈ કે છે દુકાન બંધ છે. તો હવે મારું કહેવાનો મતલબ એમ હતું કે મેં જોવાનું કીધું, લેવાનું થોડી કીધું. જોયું, અમે ગુજરાતી ગુજરાતી. તો આ બધો એરિયા હમણાં અચાનક જ ડેવલપ થઈ ગયો છે આ ત્રણ ચાર વર્ષની અંદર. મને યાદ છે ચૌદ ના પંદરમાં જ્યારે આ બાજુ ફિલ્ડમાં આવતા ને તો બાપા કંઈ કહેવા જેવું નથી એવો એરિયા હતો, પણ બહુ સારી એવી પ્રગતિ કરી છે હવે આ બાજુના એરિયાએ. અને વસ્તી બી સારી એવી રહી રહી છે. અને બેન એક્ટિવા ચલાવે છે, એક બેન એક્ટિવા ચલાવે છે એટલે બીજી બેન એની એક્ટિવાથી ડરે છે. હું તો ખોટું નહીં કહું, પણ મને બહેનોના ડ્રાઇવિંગથી ડર લાગે, કારણ કે હું પોતે એક બેન છું અને હું પોતે ખતરનાક ડ્રાઇવિંગ કરું છું. તો ભાઈની સોસાયટીમાં પ્રવેશ કરી દીધો છે કર્ણાવતીમાં. તો નાના નાના બમ્પરને મોટી મોટી રીતે આ કુદાઈ નાખ્યા. અને ભાઈ કઈ બાજુ વળવાનું? તો હવે આપણે ભાઈની સોસાયટીમાં પ્રવેશ થઈ ગયો છે અને હે આ ધૂમચક ધૂમ ધૂમ પૂરેતી સાચવેતી સાથે અને એકદમ રક્ષા કવચની જેમ બંનેને હું સુખ શાંતિ લઈને આવી ગઈ છું.
વિકાસની બેન છે મારા સાઈડ.
યાર, ત્રણ સવારી આ સારી બાબત ના કહેવાય. આવી ગઈ ના ડાઈ છે એનું ઉતારી દો.
લીધું છે હવારે પીધો ના તબિયત.
દુખી ગયો.
હવે આપણે આવી ગયા છે ભાઈના ઘરે. ભાઈના ઘરે બે દરવાજા છે એમના, એક આગળનો મેઇન દરવાજો અને એક આ પાછળવાળો દરવાજો. તો હું તો અહીંયા પાછળવાળા દરવાજાથી છું. આ મારા ભાભી આવી ગયા, એ ભાજી પાવ બનાવી રહ્યા છે. તો ચલો ભાજી પાવ ખાવો હોય તો આવી જજો, કઈ વાંધો નહીં. પણ આપણે જોવા પહેલા જઈએ તો પહેલા તો હું તમને બધાને દર્શન કરાવું માતાજી. તો આ ભાઈના ઘરનું મંદિર છે. જો એમના કુળદેવી માતાજી છે, એ બેઠા છે સુંદામાં. અને બધું જો, આ શંખ જોવો, ખાલી શંખ મસ્ત છે ને. તો પછી અમારા ભાઈનું ઘર છે, મારા દિલીપભાઈનું ઘર છે, અહીંથી પ્રવેશ થાય. પછી આવો, પછી આ મારા ભાભીનું રસોડું છે. ભાજી પાવ બની રહ્યા છે.
ચલો ખાવા.
જો
બને છે હજુ તો.
હા, જો તો મારા ભાભી બહુ મહેનતુ છે અને એમના હાથનો ટેસ્ટ. પછી પેલી બાજુ એક ગેલેરી છે એ વાળી, ઓકે. અને અહીંયા છે ટોયલેટ અને આ છે હોલ. દવાખાને જાઓ છો ભાઈ? દિલીપભાઈ તબિયત થોડી ઢીલી લાગે છે. આ એમનો રૂમ છે ભાઈ એમનો, બરાબર. અને આ છે મારા ભાઈનું ઘર, મારા દિલીપભાઈનું ઘર. જો મારા ભાઈ ભાભી, દિલીપભાઈ, આ ભાભીએ ભાઈના બર્થડેમાં ગિફ્ટ કરી હતી આ ફ્રેમ. જો ચણિયા ચોળી ક્યાં લાગે. પછી આ તોરણ, આવા આ જૂનવાણી તોરણ છે, ખબર છે ને? આ તોરણો અત્યારે જલ્દી મળતા નથી, ગૂંથેલા મળશે, પણ આ ડિઝાઇન એ પહેલાના દરેક ઘરોમાં કોમન કોમન તોરણ હતું. આ મારા દિલીપભાઈના મમ્મીએ બનાવેલા છે આ તોરણ, જો. અને દિલીપભાઈ બી અમારા નવી એલઈડી લાવ્યા છે. ટન ટણેન, ટણન. અને અમારા ઘરે બી નવી એલઈડી આવી છે જો, એટલે જ કદાચ પહેલા એલઈડી મૂક્યા મારી માટે, કારણ કે ખબર છે કે બેન માથું ખાશે. અલ્યા આ તો હાચુકલા હાચુકલા, મને લાગ્યું ખાલી ખાલી હશે. તો મીઠાઈની લાઈન મૂકી છે મારા ભાઈના. મારા ભાઈનાથી સાવધાન, એના ઘરે બી કેમેરો છે, જોઈ લેજો, બરાબર? એટલે સાવધાન સાવધાન. તો આ તોરણો બનાવેલા છે. અને હવે અમે થોડી વાર બેસીએ, વાતો કરીએ અને પછી આપણા ભાજી પાવ દેખાડીશ બધાને. બાય. ભાજી પાવ પતી જવા આવ્યો અને પછી યાદ આવ્યું કે વિડીયો બનાવવાનો હતો. તો પાવ અને ભાજી અને અમારી આ નાની એવી પાર્ટી ચાલુ છે. ભાભીએ જે ભાજી બનાવી છે સાચેમાં મજા આવી ગઈ. ભાભી ડુંગળી કાપવા ગયા છે અને યાર મને તો એ ટેન્શન થાય, આટલું સારું તો હું તો નહીં બનાવી શકતી, બરોબર ખાવા. મારા ભાભીએ તો બાકી બહુ જ મસ્ત ભાજી પાવ બનાવ્યો અને સાથે અમે ડુંગળી કાપી હતી, લીંબુ અને કોબીજ સુધારી હતી. અમે તો ડુંગળીના રસ છે એટલે ડુંગળી તો પતાવી નાખી. દિલીપભાઈની તબિયત બગડી ગઈ હતી હમણાં, દવાખાને ગયા, એમને દવા લઈને આવ્યા. બસ હવે ગરમ ગરમ ભાભી પાવ ગરમ કરીને આવ્યા છે એટલે એવું થાય કે પતાવી દઈએ હજુ એક બે, તો ખાઈ લઈએ ને. આવો ભાજી પાવ ખાવો હોય તો પધારો પધારો પધારો. ચાલો તો હવે અમે જઈએ છીએ ઘરે. આવજો. અમારે ના જવાય. ભાભી આવજો. ભાભી વાસણ ઘસે છે, અમે ભાજી પાવ ખાઈ લીધું.
આવજો, બાય બાય.
બાય. તો હવે અમે જઈએ છીએ ઘરે. દિલીપભાઈ તબિયત સાચવજો. ઓકે ચલો બાય. દિલીપભાઈ ગ્રાહકો આવશે તો ડિસ્કાઉન્ટ આપજો, તબિયત ખાસ સાચો મારા ભાઈઓ ને. તો હવે અમે જઈ રહ્યા છીએ ઘરે અને અહીંયા ઠંડી બહુ લાગી રહી છે એટલે હું થઈ ગઈ છું પેક. આ દિલીપભાઈના ઘરની બહાર બહુ જ બધી જગ્યા છે જોવાની. અહીંયા એમના લગ્નનો મંડપ અહીંયા બાંધ્યો તો હલ્દીનું બધું. સોસાયટી બી બહુ સરસ છે, શાંત. ટણન ટણનન. તો બસ હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. ચાવી એક્ટિવાની ગોતી રહ્યા છે. આમ તો મારી જોડે તો નથી જ, મને તો ખબર જ છે, પછી ખબર નહીં. મળી? લો ચાવી નહીં હાચવતા, ફટાકડો ફૂટ્યો નિયરનો. મળી? ના મળી? મને નહીં ખબર પા. લો બેગમાં જોઈ લો, બેગમાં જોઈ લો. અમે નીકળી ગયા છે ભાઈના ઘરેથી અને હવે અમે જઈ રહ્યા છીએ ઘરે. નિમેશજીને ઉતારી દઈશ બહેરામપુરા અને પછી હું જઈશ ઘરે. તો બસ આજે મારી ખબર નહીં, પણ મને હૃદયમાં ઈચ્છા હતી કે આજે વર્ષના છેલ્લા દિવસે હું નિમેશજી સાથે જ રહું, મતલબ બાર વાગ્યા સુધી. પણ અમે શું કરત એ વિચાર આવતો હતો. જો ભગવાનજીએ રચના રચી દીધી અને અમે ભાઈના ત્યાં આવ્યા. મસ્ત રીતે સમય વિતાયો, ખાધું. ભાઈની તબિયત અચાનક ખરાબ થઈ ગઈ હતી તો અમે દવાખાને બી જઈને આવ્યા અને દવા લઈ આવ્યા. બસ હવે અમે નીકળી ગયા છીએ. જો રસ્તા કેટલા શાંત થઈ ગયા છે. બધાને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ. માતાજી બધાને રાજી રાખે ને.